Bardoli ખાતે આવેલ ગ્રીન એપલ હોસ્પિટલના ડોક્ટર દ્વારા જ અઢાર વર્ષીય નર્સ પર બળાત્કાર ગુજારવામાં આવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી છે. સુરત જિલ્લાના બારડોલીમાં આવેલ ગ્રીન એપલ હોસ્પિટલ ખાતે ગત તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમય દરમિયાન હોસ્પિટલના મુખ્ય તબીબો ઘરે જતા રહ્યા હતા, જે બાદ રાત્રિ દરમિયાન ફરજ બજાવતા મદદનીશ ડોક્ટરે અઢાર વર્ષીય નવયુવાન મહિલા નર્સને કેબિનમાં બોલાવી હતી અને યુવતી સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મદદનીશ ડોક્ટરે બળજબરીપૂર્વક યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. ત્યારે ભોગ બનનાર નર્સની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. ત્યારે કલમ ત્રણસો પંચોતેર મુજબ પ્રાથમિક દ્રષ્ટિએ સાબિત થાય છે કે ગ્રીન એપલ હોસ્પિટલમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ ડોક્ટર દ્વારા મહિલા નર્સ ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે અને મહિલા નર્સનું શારીરિક શોષણ કરવામાં આવેલ છે. ડોક્ટરને સમાજમાં ભગવાનનો દરજ્જો આપવામાં આવતો હોય છે, ત્યારે અહીં એક ડોક્ટર દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવું ખૂબ જ શરમદાયક કહી શકાય તેમ છે. ત્યારે ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે બારડોલીની ગ્રીન એપલ હોસ્પિટલમાં બનેલ બળાત્કારની ઘટના સામે સામાજિક કાર્યકર સ્વાતિ પટેલે ગાંધીનગર સુધી લેખિતમાં રજૂઆત કરી છે અને ન્યાયની માંગણી કરવામાં આવી છે. આ ફરિયાદ અરજી થયા બાદ ગ્રીન એપલ હોસ્પિટલના ડોક્ટર ભાવિકનો રૂબરૂ સંપર્ક કરવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે આ સમગ્ર ઘટના કોઈ દ્વારા ઉપજાવી નાખવામાં આવી છે અને જે તબીબ છે તે રજા પર ગયા છે અને થોડા દિવસમાં તે પોતાની ફરજ પર આવી જશે. ત્યારે આ સમગ્ર મામલે સ્વાતિ પટેલે શું નિવેદન આપ્યું તે જુઓ.
જી.
હું સ્વાતિ પટેલ ફ્રોમ બારડોલી. છવ્વીસ તારીખના રોજ એક રેપ્યુટેડ ન્યૂઝપેપરની અંદર બળાત્કારની ગંભીર ઘટના વિશે છાપવામાં આવેલ હતી અને એ બારડોલીના એક રેપ્યુટેડ હોસ્પિટલની હોય અને એની અંદર એક અઢાર વર્ષની નર્સ તેની જોડે બળાત્કાર કરવામાં આવ્યો છે એવી ઘટના બહાર પાડવામાં આવેલ હતી. તે ખૂબ જ ગંભીર ઘટના છે અને તંત્રએ પણ આની અંદર કંઈક વધારે રસ બતાવ્યો નથી. અને એક જાગૃત મહિલા તરીકે જ્યારે મને આ વાંચ્યું ને જાણ થઈ તો મારી રીતે તપાસ કરીને આ મને એવું લાગ્યું કે એક આ ફરિયાદ કરવા જેવી છે, કારણ કે આજે જ્યારે નારી સન્માનની વાત થતી હોય ત્યારે જો આવી ગંભીર ઘટના બનતી હોય તો લોકોએ પણ એક જાગૃત નાગરિક તરીકે આની આગળ આની આગળ અવાજ ઉઠાવવો જોઈએ હું માનું છું. અને તેથી કરીને મેં મહિલા આયોગ ગાંધીનગર, એસપી સાહેબ, ડીવાયએસપી અને અમારા લોકલ પીઆઈને પણ આ ફરિયાદ બાય ઈમેલ મેં કરી દીધી છે, જેથી કરીને છોકરી ભલે એ કોઈ પણ કારણસર બહાર આવતી ના હોય સમાજના ડરથી અથવા તો બીજું કોઈ કારણ હોઈ શકે, એ પણ આવી ઘટના ન થાય અને આવી ગંભીર ઘટનાની નોંધ લેવામાં આવે, એની યોગ્ય તપાસ થવી જોઈએ, હોસ્પિટલની પણ એની તપાસ થવી જોઈએ, કારણ કે આ ઘટનાની અંદર હોસ્પિટલ પણ આ જવાબદાર હોઈ શકે છે. તો મારી એટલી જ માંગ છે કે આ ગંભીર ઘટનાની નોંધ લઈ અને યોગ્ય તપાસ થાય એવી મારી પોતાની અંગત મંતવ્ય છે. જય હિન્દ.
તમે તમારી ફરિયાદની અંદર કોઈક હોસ્પિટલના નામનો ઉલ્લેખ કરેલ છે?
હા, હોસ્પિટલ જે મારી તપાસ મુજબ અને લોકમુખે વાત અને જે અમુક લોકો સાથે વાત કરતાં મને જાણવા મળે છે કે આ જ હોસ્પિટલ છે.
આજ પણ કઈ હોસ્પિટલ છે?
એ અત્યારે હું મારી રીતે હું કંઈ પણ અંદર અમારી ફરિયાદની અંદર એ હોસ્પિટલનું નામ લખેલ જ છે.